જય માતાજી મિત્રો, આજે અમારા પગપાળા યાત્રાનો બીજો દિવસ શરૂ થઈ ગયો છે. પાછળની નાઇટ અમે સેટવામાં રોકાયા હતા. સવારના 4:30 વાગી ગયા છે અને ચાલવાનું શરૂ થઈ ગયું છે. તો પહેલાં તો બધાને જય બાબારી મિત્રો. અને હવે આપણે આપણા નેજાની આરતી કરી લઈએ.
સોના કેરો પાટ હરીને સોના કેવા કાપુરે કે સરના બાબારીને છાટણા છાંટાય. બીજા યુગમાં પાટ માંડો હરિચંદ્ર ને હરીને રૂપા કેરા રૂપા કેરો પાટ.
ડીસા આખોલ ચોકડી નજીક પહોંચવા આવી ગયા છે અને સવાર સવારમાં ચાલીએ છીએ. મારા સાથી મિત્રો મોજમાં જ. તો મિત્રો, અહીંયા આખોલ ચોકડીથી આગળ અમારે સવારનો નાસ્તો બની રહ્યો છે. નાસ્તામાં પૌવા અને ચા. સવારનો નાસ્તો અમારો બની રહ્યો છે. અમારા કારીગર ટીનુભા બનાવી રહ્યા છે. તમે જોઈ શકો છો, મજા આવે છે. બહુ મસ્ત રસોડું બનાવે છે વિષ્ણુભા ડ્રાઈવર ટ્રેક્ટરના.
અમારું બપોરનું જમવાનું ઝુરેડા ગોગા મહારાજના કેમ્પમાં હતું. જમવામાં દાળ ભાત, શીરો અને શાક રોટલી. અમે, હું અને ડેટી બે સાથે જમવા બેઠા છીએ. ત્યાંથી અમે જમીને 3 વાગે નીકળ્યા. ત્યાં અમને રસ્તામાં ઇન્ડિયન આર્મીની ગાડીઓ જતી જોઈ. જય હિન્દ, ભારત માતા કી જય. જોઈ શકો છો મિત્રો, ઇન્ડિયન આર્મીની ગાડી જઈ રહી છે. તો મિત્રો, આપણે કંસારીથી આગળ જઈ રહ્યા છે. હું અને ડીટી અને બા ત્રણ સાથે છીએ. આગળ અમારે સંઘ ચાયનું આયોજન કરી રહ્યા છે કંસારીથી આગળ. તો મિત્રો, આપણે કંસારીથી આગળ ચાય પીવા બેઠા છીએ પૂરા સંઘ સાથે. કેટલાક હજી બાકી છે, પૂરા આવ્યા નથી. તો અહીંયા આપણે ચાય પીવા બેઠા છીએ બધા સાથે મળીને. તો મિત્રો, પહોંચી ગયા છે આપણે ટેટોડા ગૌશાળાએ. આ જોઈ શકો છો તમે, આ ટેટોડાની ગૌશાળા છે, જે આ ગૌશાળામાં 1 લાખ ગાયોનો સમાવેશ, એનાથી ઉપર પણ છે. તમે જોઈ શકો છો, મોટી ગૌશાળા ટેટોડાની. અહીંયા કેમ્પ છે. ટેટોડા ગૌસેવા તરફથી કેમ્પનું આયોજન કરેલું છે બાબા રામદેવના ભક્તો માટે. તો અહીંયા કેમ્પે થોડી બેસું, ઠંડુ પાણી પીશું, ચા પીશું. ગૌશાળા એ પહોંચી ગયા ટેટોડા. બધા બેઠા છીએ, ચાય પાણી પીને હવે અહીંથી નીકળશું. સેવા.
આ રોડ કંડો અને જો કંડો મારવાડ.
કંડો રણુજા કંડો, આજુબાજુ બાજરો, બાબા તારો આસરો. એ આ ફોન કંડો, આ વિડિયો કંડો, આ નેજો કંડો, આ રોડ કંડો, આજુબાજુ બાજરો, બાબા તારો આસરો.
તો મિત્રો, રાત્રેનું જમવાનું બનાવવાનું છે ધોનેરા નજીક. અંધારાના કારણે વિડીયો શૂટ કરવાનું સેટ નહીં થાય. તો મળીશું હવે કાલે નવા વિડીયોમાં અને નવા દિવસની સાથે. જય બાબારી.